આપણે બધી વસ્તુ લઈ આવ્યા હતા, એ રાખીએ છીએ. અહીંયા આવ ડોબા. પગ દુખે એનો તો આપણે મળી લઈએ. ઓકે ગાઈસ, તો મમ્મી પપ્પા જાય છે આને મૂકવા વાંદરાને. હેલો સાહિલ, જાવું જ છે? રોકાવું નથી? પગ ઠીક થઈ ગયો તારે? હે, શું લેવાનું? પપ્પા જાય છે ભુજ. ટાટા, આવજે. રીસુ ભલે. હા, સાહિલભાઈ જાય છે હવે. સો ગાઈસ, અમારા ફર્સ્ટ હેર કટિંગ આવી ગયા છે અને એમના છે લોંગ હેર્સ, તો હવે આપણે કટિંગ કરવાના છે long hairs. So let's start, stay tuned, guys.
So guys, here is a final look. તો એમના હેર કટિંગ થઈ ગયા છે ડન અને લુક એટ this guys, કેટલા સરસ લાગી રહ્યા છે. તો આ છે અમારા સેકન્ડ હેર કટિંગ અને આ દીદી આવ્યા હતા વરસા મેડીથી હેર કટ કરાવવા. અને here is my third hair cutting of the day. Look at this guys, કેટલા બ્યુટીફુલ લાગે છે. અને આ દીદી આવ્યા હતા ગોલ્ડન સિટી બાજુથી.
ગાઈસ, તો આપણે જમવા આવી ગયા છીએ નાનીના ઘરે, કેમ કે મમ્મી પપ્પા ભુજ ગયા છે. અને ક્રિશા જો હોરર મૂવી જોવે છે. ગાઈસ, આ છે મારા ફઈબાનો છોકરો. તું શું કહેશ તારો?
તમે સાંભળો.
હા, લે, પહેરાવી દે ને. તારો મને પહેરાવે.
બહુ ખતરનાક નીકળે છે.
હે?
ખતરનાક.
તને નથી આવડતું, તને નથી આવડતું. ધારો, તું કરતો ડાન્સ. ધારવને સારો ડાન્સ કરતા આવડે, તને નથી આવડતો?
મને આવડે છે.
નથી આવડતો.
બેસી દે.
બેસીને કયો ડાન્સ કરીશ? ના ના, આવડે આવડે, રેવા દે, ઊભો થઈ જા.
એક મિનિટ સાંભળો તો, હું ડાન્સ કરીશ તમે.
હાલો, આવજો, બાય બાય. ભલે, હા. ગાઈસ, મમ્મી આવી ગયા છે ભુજથી. કેમ છો દેવલબા? એકદમ મજામાં ને? પાકું?
તો અત્યારે વાગે છે રાતના 10:30 અને અમે જસ્ટ નાવ ફ્રી થયા છીએ. કા જાનુ?
દુપટ્ટો જોઈએ છે મેમ?
દુપટ્ટો દઈ દે, ચાલ બાય બાય જાનુ.
બાય બાય નહીં, મને લઈ જવાની છે.
લઈ જવાની છે? હાલ હાલ. તો
હાલો હાલો.
ચલો, બની ગયા ભૂત.
ભૂત ક્યાં લાગુ?
આવી રીતના ડાકુ જેમ રાતના ક્યાં થવાનું? તડકો લાગતો નથી તો મોઢું કેમ બાંધો?
મજા ના આવે, ઠંડી પડે મને.
એવું ઠંડી તો પડે તો જ ગરમ ગરમ મેગી ખાવાનું મન થાય ને.
મેગી નથી ખાવી મને, બીજું કઈ
તો શું ખાવું હે? બીજું શું ખાઈશ કે?
જોઈએ.
એવું જો જાનું દૂરથી કે નાટક નાટક જો.
ગાઈસ, આ બિચારા મેકઅપ આર્ટિસ્ટના હસબન્ડ આમ જો.
શું જોવે? મેગી ખવડાવે.
કેટલા વાગે છે? કેટલા વાગે છે?
વાગે વાગે 10:43, ઓલમોસ્ટ 11.
10:45. હજી થાવ મેકઅપ આર્ટિસ્ટના હસબન્ડ.
હજી ત્યાં નથી થવાનું બાકી છે.
મેગી ખાવા મળે છે. લગન પછી એ મળશે કે નથી મળવાની?
એ પણ છેલ્લી પતી ગયું.
એ પતી ગયું. લગન પછી મળશે ખાવાનું સર તમને?
મારા મમ્મી હશે તો મળશે, બાકી તો મેગી ખાઈને જીવવું પડશે એવું કામકાજ લાગે.
મમ્મી અહીંયા જ છે, મમ્મી ક્યાં જશે?
મમ્મીને બહાર જાય તો મારે ભૂખ્યું રહેવાનું,
એમ ના ના નહીં રહ્યો.
મને એવું જ લાગે.
ગાઈસ, હું તો મેગી ખવડાવી દઈશ, ભૂખ્યા નહીં રાખ. ગાઈસ, તો હવે અહીંયા કને ખાલી મેગી જ મળી, બાકી ગાર્લિક બ્રેડ નહીં, પૂરું થઈ ગયું.
એક જ
તું નહીં દેવાનું? શું
હવે આગળ રસ્તો ખુદા હુઆ है સાલા
રસ્તો ખોદ્યો હે?
રસ્તો ઇથા રહા હે,
શું થયું ભાઈ? આ ડોગીઓને ખબર નહીં શું થયું.
રસ્તો બંધ છે.
બંધ હે રસ્તો.
આવો અહીંયા જાય
ગાઈસ, એક તો ભૂખ લાગી છે, રાતના વાગે છે 11.
11 વાગે રસ્તા ખોદીને રાખે અહીંયા.
અને એક વાત કહું, ઘરે ટોટલી જમવાનું રેડી હતું, શાક, રોટલી, ખીચડી, પણ એમ થાય ને સન્ડે છે તો થોડુંક ખાતા આવીએ, કેમ કે વીકમાં એકવાર માંડ મળીએ છે ને હવે તો મારી સીઝન ચાલુ થઈ ગઈ છે.
એમને અમે વીકમાં એકવાર હમણાં તો સફેદ રણ જઈને આયા.
સફેદ રણ ગયા હતા ત્યારે ક્યાં એટલી મજા આવી? કાંઈ મજા ના આવી સફેદ રણ, એટલું કાંઈ હતું એ નહીં.
સફેદ રણમાં ના મજા આવી, રોડ ટુ હેવનમાં મજા આવી ને
ગાઈસ, રોડ ટુ હેવનમાં બહુ મજા આવી, ઘણી મજા આવી રોડ ટુ હેવનમાં તો,
બરાબર હતું. સફેદ રણ વાળું શું લાગે મારે બેઠો હોય જાણે.
મસ્ત મસ્ત હતું. Hello sir.
Hello सागर भाई, अंदर की साइड बैठे थे टेबल पे, पर अंदर स्टोर पे कोई है नहीं। ब्रेड का बोलना था।
ગાઈસ, તો ફાઇનલી નાસ્તો કરી લીધો છે,
12 વાગે
હવે અમે જઈએ છીએ ઘર પે.
ઘર ભેગા. ચાર્જિંગ 7% એટલે
ચાર્જિંગ મારામાં 7% છે ને હવે અમે જઈએ છીએ ઘરે. એટલા બધા વિડીયો નહીં લેવાય. દેવાંશુ, બે હાથે હલાવો, મને બીક લાગે. આ જો ગાઈસ, બીજો હાથ ક્યાં તમારો? હાલો આવજો.
રાતના વાગે છે
આ લટ તમારી કેમ અહીંયા આવી જાય? આમ જોવો હવે.
હાલો હાલો, જાઓ જાઓ, હાલો.
હાલો, બાય બાય.